નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની કલમો અંતર્ગત આપણે રોજે રોજ એની કલમોનો પરિચય મેળવીએ છીએ અને હજુ સુધી જો તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો, કારણ કે બંધારણ અંગેની બધી જ કલમો અમે ક્રમશઃ રોજે રોજ મૂકવાના છીએ, જેથી કરીને બંધારણ અંગેની બધી જ માહિતી તમને મળી શકે. અને પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટે તો અમારા આ બંધારણની શ્રેણીના વીડિયો છે એ ખૂબ જ અગત્યના છે. જોઈએ કલમ નંબર એકસો અડતાલીસ. કલમ નંબર એકસો અડતાલીસ, એમાં મિત્રો આ કલમ એ પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે. ઘણીવાર કલમ પણ પૂછાય છે. ભારતના નિયંત્રક મહાલેખા પરીક્ષક, ભારતના નિયંત્રક મહાલેખા પરીક્ષકની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે? એકસો ને અડતાલીસમાં. આ સવાલ પણ વારંવાર પરીક્ષામાં પૂછાય છે. એની કઈ જોગવાઈઓ છે એ જોઈએ. મિત્રો, આપણે જે અહીંયા ક્રમ આપ્યા છે મેં, એ મૂળ બંધારણમાં એની જે પેટા કલમ છે એ તમારે સમજવાનું છે. નંબર વન, ભારતના એક નિયંત્રક મહાલેખા પરીક્ષક રહેશે જેની નિમણૂક રાષ્ટ્રપતિ કરશે. નંબર વન, મહાલેખા પરીક્ષકની નિમણૂક કોણ કરે છે? રાષ્ટ્રપતિ કરે છે. હા, અને સુપ્રીમ કોર્ટના ન્યાયમૂર્તિને જે રીતે અને જે કારણે હોદ્દા પરથી દૂર કરવામાં આવે તે રીતે અને તે કારણે તેમને હોદ્દા પરથી દૂર કરી શકાશે. બીજો મુદ્દો, મહાલેખા પરીક્ષકને હોદ્દા પરથી દૂર કરવાની કાર્યવાહી કેવી છે? તો સુપ્રીમ કોર્ટના ન્યાયમૂર્તિને જે રીતે અને જે કારણે દૂર કરવામાં આવે છે એ રીતે એમને હોદ્દા પરથી દૂર કરવામાં આવે છે. એટલે કે સંસદના બંને ગૃહોમાં પ્રસ્તાવ લાવીને એને પારિત કરીને રાષ્ટ્રપતિ મંજૂરી આપે ત્યારે એમને હોદ્દા પરથી દૂર કરી શકાય છે. ભારતના નિયંત્રક મહાલેખા પરીક્ષક તરીકે નિમાયેલ દરેક વ્યક્તિએ હોદ્દો સંભાળે તે પહેલાં રાષ્ટ્રપતિ અથવા તે અર્થે તેમણે નિમેલ કોઈ વ્યક્તિ સમક્ષ શપથ લેવાના રહેશે. બીજો મુદ્દો એ છે કે ભારતના નિયંત્રક મહાલેખા પરીક્ષક એને શપથ કોણ લેવડાવે છે? રાષ્ટ્રપતિ અથવા તો રાષ્ટ્રપતિએ તે અર્થે નિમેલ વ્યક્તિ. મોટે ભાગે તો રાષ્ટ્રપતિ જ એને શપથ લેવડાવે છે.
નિયંત્રક મહાલેખા પરીક્ષકના પગાર અને સેવાની બીજી શરતો સંસદ નક્કી કરે તે પ્રમાણે. ત્રીજી બાબત એ છે કે એના પગાર અને સેવાની શરતોની જોગવાઈ એ સંસદ કાયદા દ્વારા નક્કી કરે છે. પરંતુ નિયંત્રક મહાલેખા પરીક્ષકના પગારમાં અથવા રજા કે પેન્શન કે નિવૃત્તિ વય અંગેના તેમના હકોમાં નિમણૂક કર્યા બાદ ગેરલાભ થાય તેવો ફેરફાર કરી શકાશે નહીં. એક આ જોગવાઈ એ છે કે એક વખત એમની નિમણૂક થઈ ગઈ પછી એમનો પગાર ઘટાડવાનું, એમની રજાઓ ઘટાડવાની, પેન્શનમાં ગેરફાયદો થાય એવી કોઈ જોગવાઈ કરી શકાતી નથી. જોઈએ એના પછીની વિગત. નિયંત્રક મહાલેખા પરીક્ષક પોતાનો હોદ્દો સંભાળતા બંધ થયા પછી ભારત સરકાર હેઠળના અથવા કોઈ રાજ્ય સરકારની હેઠળના બીજા કોઈ હોદ્દા માટે લાયક રહેશે નહીં. એક આ જોગવાઈ છે કે પોતે નિવૃત્ત થાય અથવા હોદ્દો સંભાળ્યા પછી એ ભારત સરકાર કે રાજ્ય સરકારમાં કોઈ જગ્યાએ કોઈ હોદ્દા ઉપર રહી શકતા નથી. એના પછી બંધારણ અને સંસદે કરેલ કોઈ કાયદાની જોગવાઈઓને આધીન રહીને ભારતના ઓડિટ અને હિસાબ ખાતામાં નોકરી કરનાર વ્યક્તિઓની શરતો તેમજ નિયંત્રક મહાલેખા પરીક્ષકની વહીવટી સત્તા નિયંત્રક મહાલેખા પરીક્ષક સાથે વિચાર વિમર્શ કર્યા પછી રાષ્ટ્રપતિ કરેલા નિયમોથી ઠરાવવામાં આવે છે. એટલે કે ભારતનો જે ઓડિટ અને હિસાબ ખાતામાં નોકરી કરનાર જે કર્મચારી છે એ અંગેની જે જોગવાઈઓ છે એ જે આપણા જે મહાનિયંત્રક છે એની સાથે ચર્ચા વિચારણા કર્યા પછી રાષ્ટ્રપતિ સાથે નક્કી કરીને કરવામાં આવે છે. નિયંત્રક મહાલેખા પરીક્ષકની ઓફિસનું વહીવટી ખર્ચ, જો તેમાં ઓફિસમાં નોકરી કરનાર વ્યક્તિઓના પગાર, ભથ્થા અને પેન્શનનો સમાવેશ થાય છે અને એ ભારતની સંચિત નિધિ ખાતે ઉધારવામાં આવે છે. એટલે એમનો પગાર ભારતની જે જે સંચિત નિધિ છે એમાં એ ઉધારવામાં આવે છે. એના પછીનો જે મુદ્દો છે, એટલે મીન્સ કે ભારતના નિયંત્રક મહાલેખા પરીક્ષક અંગેની આ વિશેષ માહિતી છે જે પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે. હા, લોર્ડ કેનિંગે પરીક્ષા માટે અગત્યનો મુદ્દો કહી શકાય. સૌ પ્રથમ અઢારસો ને સત્તાવનમાં મહાલેખા પરીક્ષકના હોદ્દાનું સર્જન કર્યું હતું. તો પહેલો તો મુદ્દો એ છે કે મહાલેખા પરીક્ષકના હોદ્દાની રચના અથવા સર્જન એ લોર્ડ કેનિંગે અઢારસો ને સત્તાવનમાં કરી હતી. અઢારસો સત્તાવનનો સંગ્રામ યાદ રાખશો એટલે વર્ષ યાદ રહી જશે. આઝાદી બાદ એનું નામ બદલવામાં આવ્યું. આઝાદી બાદ મહાલેખા પરીક્ષકનું નામ બદલીને ભારતના નિયંત્રક મહાલેખા પરીક્ષક કરવામાં આવ્યો, એટલે કે એનું નામ ફેરફાર કરવામાં આવ્યો.
ભારતના નિયંત્રક મહાલેખા પરીક્ષક એક સંવૈધાનિક અધિકારી છે, એટલે કે એ બંધારણીય હોદ્દો ધરાવે છે, એની જોગવાઈ એ બંધારણમાં કરવામાં આવે છે. ભારતના નિયંત્રક મહાલેખા પરીક્ષકની નિમણૂક કોણ કરે છે? રાષ્ટ્રપતિ કરે છે. તેઓ હોદ્દો ધારણ કર્યાની તારીખથી છ વર્ષ. પરીક્ષા માટે આ પણ અગત્યનો મુદ્દો કહી શકાય. હોદ્દો ધારણ કર્યાની તારીખથી કેટલા વર્ષ? છ વર્ષ અથવા તો પાસઠ વર્ષની ઉંમર સુધી, જે પહેલા આવે ત્યાં સુધી એ હોદ્દા ઉપર રહે છે. તો એમનો હોદ્દાનો કાર્યકાળ કેટલો? છ વર્ષ અથવા તો પાસઠ વર્ષની ઉંમર થાય તે, બેમાંથી જે પહેલું હોય તે. છ વર્ષ માટે નિમણૂક થઈ હોય પણ ત્રણ વર્ષ પછી પાસઠ થઈ જાય તો એ હોદ્દો ખાલી થયેલો કહેવાય. હા, તેઓ ગમે ત્યારે રાષ્ટ્રપતિને રાજીનામું આપી શકે છે. પરીક્ષામાં આ પણ પૂછાશે. એમનું રાજીનામું એ કોને આપે છે? રાષ્ટ્રપતિને આપે છે. તેમને સુપ્રીમ કોર્ટના ન્યાયમૂર્તિને જે રીતે હટાવી શકાય તેવી કાર્યવાહી કરીને હટાવી શકાય છે. એટલે કે મુદ્દો એ છે કે એમને હોદ્દા પરથી દૂર કરવા માટેની કાર્યવાહી કેવી છે? સુપ્રીમ કોર્ટના ન્યાયમૂર્તિને જે રીતે અને જે કારણે હટાવવામાં આવે છે એ રીતે એમને હટાવી શકાય. તેઓ રાષ્ટ્રપતિ સોરી રાષ્ટ્રપતિ સમક્ષ હોદ્દાના શપથ ગ્રહણ કરે છે. આપણે અગાઉ જોયું, શપથ કોની આગળ લેશે? રાષ્ટ્રપતિની સમક્ષ અથવા રાષ્ટ્રપતિ એમને શપથ લેવડાવે છે. હા, તેમને સુપ્રીમ કોર્ટના અન્ય ન્યાયમૂર્તિ જેટલો પગાર અને ભથ્થા મળે છે. તેમને પગાર કેટલો મળે છે? સુપ્રીમ કોર્ટના જે અન્ય ન્યાયમૂર્તિઓ છે એમના જેટલો, મુખ્ય ન્યાયમૂર્તિ નહીં, અન્ય જે ન્યાયમૂર્તિઓ છે એના જેટલો. અને જે સંચિત નિધિ પર ભારિત હોય છે, એટલે કે સંચિત નિધિમાં એ ઉધારવામાં આવે છે. સેવા નિવૃત્તિ બાદ ભારત સરકાર કે રાજ્ય સરકારને અધીન કોઈ પદ કે હોદ્દા પર એ રહી શકતા નથી. નિવૃત્તિ બાદ પછી કોઈ હોદ્દા પર રહી શકતા નથી. નિયંત્રક મહાલેખા પરીક્ષક સાર્વજનિક સંપત્તિનો રક્ષક કહેવાય છે. પરીક્ષા માટે આ પણ મોસ્ટ આઈએમપી પોઈન્ટ છે કે સાર્વજનિક સંપત્તિનો રક્ષક કોણ કહેવાય છે? નિયંત્રક મહાલેખા પરીક્ષક. નિયંત્રક મહાલેખા પરીક્ષકને જાહેર હિસાબ સમિતિનો મિત્ર અને માર્ગદર્શક કહેવામાં આવે છે. આ પણ પરીક્ષામાં પૂછાતો સવાલ છે કે જાહેર જાહેર હિસાબ સમિતિનો મિત્ર અને માર્ગદર્શક તરીકે કોણ ઓળખાય છે? તો એ નિયંત્રક મહાલેખા પરીક્ષક. નિયંત્રક મહાલેખા પરીક્ષક કેન્દ્ર સરકારના હિસાબો અંગેનો ઓડિટ રિપોર્ટ રાષ્ટ્રપતિને અને રાજ્ય સરકારના હિસાબો અંગેનો ઓડિટ રિપોર્ટ રાજ્યપાલને સોંપે છે. આ પણ પરીક્ષામાં પૂછાય છે. તેમને માત્ર કેન્દ્ર સરકાર નહીં, રાજ્ય સરકારના જે હિસાબો છે એનો ઓડિટનો હિસાબ છે ચકાસવાનો અધિકાર છે અને તે કેન્દ્ર સરકાર હોય તો રાષ્ટ્રપતિને અને રાજ્ય સરકાર હોય તો રાજ્યપાલને એ સોંપે છે. હા મિત્રો, બંધારણ અંગે અમારા બે અગત્યના પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. થોડા સમયમાં ઝડપથી તૈયાર કરવું હોય અને કોન્સ્ટેબલ માટે એ ખૂબ ઉપયોગી પુસ્તક છે. પીએસઆઈ માટે પણ ખૂબ ઉપયોગી પુસ્તક છે. જેને ડિટેલમાં અભ્યાસ કરવો છે એમના માટે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા નામનું અમારું આ પુસ્તક છે. હા, આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ, માસિક કરંટ અફેર્સ, દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે, ચાર પાંચ જેટલા વીડિયો મૂકવામાં આવે છે. કોઈ વિશિષ્ટ દિવસ હોય તો એ દિવસની વિશિષ્ટ માહિતી પીસ મૂકવામાં આવે છે. આ ઉપરાંત આ જે ટેલિગ્રામ ચેનલમાંથી વિભિન્ન પરીક્ષામાં જે પૂછાયેલા પ્રશ્નોની જે યાદી છે એ અહીંયા અમે આપી છે. મિત્રો, કરંટ અફેર્સ માટે અક્ષર અકાદમીની અમારી આ જે યુટ્યુબ ચેનલ છે, સોરી ટેલિગ્રામ ચેનલ છે, એ પરીક્ષા માટે એ ખૂબ જ ઉપયોગી છે. આ ઉપરાંત અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં ગુજરાતી ભાષા, ગુજરાતી સાહિત્ય અને gujarati vyakaranને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો જોડાઈ જવા વિનંતી છે. તમે અમને અમારો જે ઇન્સ્ટાગ્રામ છે એને પણ તમે ફોલો કરી શકો છો, એમાં જોઈન થઈ શકો છો. મિત્રો, આ ઉપરાંત સોરી હા આજનો આ જે વીડિયો છે અને કલમ છે પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે, એટલે જરૂરી મુદ્દા છે એ નોંધવાનો તમે ભૂલતા નહીં. અને આ જે વીડિયો છે એ વિડીયોને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.